આજકાલ નવી ગાડી લેવાનો ટ્રેન્ડ ખૂબ જ ચાલી રહ્યો છે. લોકોને મનપસંદ ગાડીઓ લેવી હોય છે અને તે માટે હવે સરનામું પણ આપને મળી ગયું છે અને એ છે ઓલ્ડ પાદરા રોડ પર આવેલું ડિલ્સ ઓન કાર. તમામ પ્રકારની કાર તમને અહીં અવેલેબલ મળી રહેશે. ડીલ્સ ઓન કારનો શોરૂમ કે જે ઓપી રોડ પર શરૂ કરવામાં આવ્યું છે અને જેના ઓનર છે મૌલિક બ્રહ્મભટ્ટ. તમામ પ્રકારની કારને લગતી જરૂરિયાતો તેઓ પૂરી પાડે છે. ગ્રાહકોને ખુશ રાખવા માટે, ગ્રાહકોની જરૂરિયાતોને પહોંચી વળવા માટેની તમામ સુવિધા તમને એક જ સ્થળે મળી રહેશે. અલગ અલગ પ્રકારની તમામ પ્રકારની કાર્સ અ, લેવા માટે ચોક્કસથી ડીલ્સ ઓન કાર શોરૂમની મુલાકાત લો. ઓપી રોડ પર જેની શરૂઆત કરવામાં આવી છે અને જ્યાં કાર એસેસરીઝની વાત હોય, કાર પર કરાવનાર કોટિંગની વાત હોય કે અન્ય કોઈ પણ કારને લગતી ચીજવસ્તુની વાત હોય, તમામ એક જ જગ્યાએ તમને મળી રહેશે. તો ચોક્કસ ઓલ્ડ પાદરા રોડ પર આવેલ ડિલ્સ ઓન કાર શોરૂમની હમણાં જ મુલાકાત લો.
અમારા શોરૂમનું નામ ગોડ ઓફ સિરામિક અને ડિલ્સ ઓન કાર કોલોબરેશન છે અમારું. ગોડ ઓફ સિરામિક અમારું કોટિંગનું કામ કરે, ceramic coating, graphene coating, P P F work બી અમે કરીએ છીએ. તમારી ગાડીના વિન્ડશીલ્ડ ગ્લાસને એના ફિલ્મનું બી કામ કરીએ છીએ. પ્લસ અમે એસેસરીઝનું કામ કરીએ છીએ, જે ગોડ ઓફ સિરામિક થકી થાય છે. ડિલ્સ ઓન કાર અમારી એવી બ્રાન્ડ છે, છેલ્લા પચીસ પચીસ વર્ષથી અમે કામ કરી રહ્યા છે. કાર ફાઇનાન્સનું કામ કરીએ છીએ, ન્યૂ કાર, યુઝ કાર, લે વેચનું બી છે અમારું, કાર લે વેચનું બી છે. પ્લસ અમે ફાઇનાન્સનું બી ઓપ્શન છે. ગવર્મેન્ટ બેન્કો છે, પ્રાઇવેટ બેન્કો છે અમારી, એમની જોડે જોડે કોલેબરેશન અમે કરેલું છે. કોર્પોરેટ કોડ છે અમારા. More than twenty five thousand customer અમારા અત્યાર સુધી થયા છે, જે મોર દેન સેટિસ્ફાઈડ છે અને રિપીટ થયા કરે છે. ઘણા કસ્ટમરો અમારા એવા છે જે ચારસો ચારસો ગાડી લઈ લીધી છે અમારી પાસેથી એમના સર્કલમાં રેફરન્સ થ્રુ. બેઝિકલી મેઇન અમારું ટોટલી રેફરન્સ થ્રુ બિઝનેસ આવે છે અને અમે અલગ અલગ શોરૂમથી ગાડી એમને પ્રોવાઈડ કરીએ છીએ, સારા ભાવમાં કરીએ છીએ. એમને ઓપ્શન આપીએ છીએ, અમે સમજાવીએ છીએ ગાડી કેવી રીતે લેવાય, શું તમારું બજેટ, કે બજેટ ફ્રેન્ડલી અમે એ લોકોને કરતા હોય છે સપોર્ટમાં. ઘણા કસ્ટમર ફર્સ્ટ ટાઈમ બાયર હોય છે, તો એ અમારી રાય અમે એમને આપતા હોઈએ છીએ અને હેપીલી પછી પાછળથી એ ખુશ જ હોય છે. એટલે અમારી પાસે એકવાર આવે એ રિપીટ થતા જ હોય છે જનરલી.
ગ્રાહકો માટે, કસ્ટમરો માટે શું પ્રાયોરિટી શું હોય છે આપની?
સોરી?
પ્રાયોરિટી શું, ગ્રાહકોને શું પહેલું?
ગ્રાહકોને મેઇન ફેસિલિટી જોઈતી હોય છે કે ગાડીમાં ઓછી પ્રાઇસમાં સારી ફેસિલિટી, સિક્યોરિટી એ બધું જોતું, ઇન્ટિરિયર સારું જોઈતું હોય છે, એ લોકોને સારું ડિસ્કાઉન્ટ જોઈતું હોય છે. તો અમને અમે એમને બે ચાર ઓપ્શન આપતા હોઈએ છીએ કે ભાઈ, આ પ્રાઇસમાં આ તમને આ ગાડીમાં આટલું ડિસ્કાઉન્ટ થઈ શકે, કે એ રીતે અમે એમને ઓપ્શન આપતા હોઈએ છીએ.
બધા ઘણા ઓપ્શન હોય છે એમાં, પણ એમનું બજેટ ફ્રેન્ડલી જે રીતે થતું હોય એને અમે સેટ કરીને એ લોકોને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ.
Vadodara વાસીઓને કાર અહીંયા આવવા માટે શું આહવાન કરશો?
Vadodara વાસીઓને એટલું જ કહે કે અમારો એક્સપિરિયન્સ તમને સારો એ સપોર્ટ કરશે, કેમ કે અમે બજેટ ફ્રેન્ડલી કાર આપીએ છીએ તમને. અમારી પાસે બધા ઓપ્શન છે. અમે તમને એસેસરીઝથી લઈને કોટિંગ બધું જ પ્રોવાઈડ કરીએ છીએ, એટલે તમને એક શોરૂમમાં જે સર્વિસ નહીં મળે એ સર્વિસ અમે પ્રોવાઈડ કરશું અને એ અમે ચેલેન્જ સાથે કહી શકીએ એટલા માટે કે અમારી પાસે એક્સપિરિયન્સ એટલો છે.
શું નામ આપનું?
મૌલિક બ્રહ્મભટ્ટ બોલું છું.